જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ, શ્રી ગોસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણે નમઃ. તો વૈષ્ણવો, આપણો બ્રહ્મ સંબંધ મંત્ર વિશે, જેને ગદ્ય મંત્ર કહે છે, તે વિશે આપણું સંસ્કૃતમાંથી ગુજરાતીમાં ગુજરાતીમાં અનુવાદ, એનું વિવેચન ચાલુ છે. હવે આપણે આપણ જોઈએ આગળ બ્રહ્મ સંબંધ મંત્રની સમજૂતી. આ બ્રહ્મ સંબંધ શા માટે દેવામાં આવે છે અને બ્રહ્મ સંબંધ એટલે શું, અને એમાં જે આપણે બધું આપણું દેહ, ઇન્દ્રિય, પ્રાણ બધું જે અર્પણ કરીએ છીએ, તો તે બધું અર્પણ કરવાના પાછળ પણ આપણો ઉદ્દેશ શું છે તેનું વર્ણન આમાં આપણે આગળ આગળના એમાં જોઈશું. હવે પહેલો શબ્દ છે આપણો કે સહસ્ર પરિવત્સર. હવે સહસ્ર એટલે હજાર, પરિવત્સર વર્ષ. તો હવે આમાં આપણને ભગવાનથી વિખૂટા પડે હજારો વર્ષનો સમય થઈ ગયો. હજારો વર્ષનો સમય એટલે આપણે કેમ કહીએ કે એકવાર પ્રભુને રમણ કરવાની ઈચ્છા થઈ તો તેમણે આ સૃષ્ટિનું સર્જન કર્યું અને તેમનામાંથી અનેક જીવોનું સર્જન થયું. જેમ અગ્નિમાંથી તણખા તણખા જરે તેમ કૃષ્ણમાંથી જીવો ઉત્પન્ન થયા. અને સૃષ્ટિના એ સર્જન કાળને માપવાનું કયું સાધન છે આપણી પાસે? માટે સહસ્ર પરિવત્સર કહ્યું. સહસ્ર પરિવત્સર એટલે હજારો વર્ષ. હજારો વર્ષ એટલે એક હજાર વર્ષ નહીં, હજારો એટલે અગણિત વર્ષ, અમાપ વર્ષો, જેનું કાંઈ માપ જ નથી. તો એ માટે એ શબ્દ આપણામાં સહસ્ત્ર પરિવત્સર આવે છે. આવા પરી અપરિમિત સમયથી જીવ કૃષ્ણથી અલગ થયો, શ્રી કૃષ્ણથી તેનો વિયોગ થયો અને આપણે તેના અંશ છે અને તે આપણા અંશીના ગણાય. અંશીના એટલે જેમ આપણે કહીએ કે એક માતા પિતાના સંસ્કાર કે માતા પિતાના ગુણ જેમ એના બાળકોમાં આવે તેવી રીતે આપણે બધા કૃષ્ણના અંશ છે. કૃષ્ણ આપણો અંશી ગણાય, આપણે તેના અંશ ગણાઈએ. તો આપણામાં પણ તેના બધા જ ગુણ હતા, પણ સમય જતાં વિખૂટા પડતા આપણે એનાથી વિયોગ થતાં આપણામાં એ બધા આપણા ગુણ નષ્ટ થઈ ગયા. આપણા પાસે આનંદ હતો એનો બી તિરોભાવ થયો, આપણે દીનહીન થઈ ગયા. અને ત્યાર પછી તેના આપણા કૃષ્ણના જે આપણામાં છ ગુણ હતા તેનો પણ તિરોભાવ થયો.
તો દીન અને હીન બન્યા પછી તે બાબત દુઃખદાયક એ બાબત બની કે આપણે આપણું અસલ સ્વરૂપ ભૂલી ગયા કે આપણે બી એક પરબ્રહ્મનું સ્વરૂપ છે અને તેનો અંશ છે એ આપણે ભૂલાઈ ગયું. અને આમ વિયોગ થની દશા થતાં આપણામાં તાપ, ક્લેશ એનો બધું આનંદ જે થવો જોઈએ એ પણ નષ્ટ થયો. જેમ ગોપીઓને કૃષ્ણ પ્રત્યે લાગણી હતી તો એનામાં જેમ કૃષ્ણનો વિયોગ થયો, જેમ કૃષ્ણ ગોકુળ છોડી મથુરા ગયા તો તેનો વિયોગ થતાં તેમને એક પ્રકારનો તાપ, ક્લેશ અને આનંદ એનો ભાવ થયો. પણ કૃષ્ણ ભગવાને એકવાર કૃષ્ણ ભગવાને પણ ગોપીઓની પરીક્ષા લેવા માટે તેમને જ્યારે એને અહંભાવ એવું લાગ્યું કે એને એમાં અહંભાવ છે, તો એ અહંભાવની નિર અહંભાવ તેનામાંથી અહંકાર નષ્ટ થવો જોઈએ તે માટે તેમણે તેમની પરીક્ષા લીધી. અને જ્યારે એમને એમ થયું કે ના, હવે આમનામાં અહંકાર થઈ વહી ગયો છે, ત્યારે જ કૃષ્ણએ તેમને તેમને પોતાનું લીલાના દર્શન કરાવ્યા અને તે પ્રમાણે ત્યારબાદ તેમનામાંથી પોતે અદૃશ્ય થઈ ગયા. અને ત્યાર પછી ગોપીઓને ગોપીઓને તેમનું વિરહનું જ્ઞાન થયું. વિરહનું જ્ઞાન એટલે તાપ, ક્લેશ, દુઃખો થવું જોઈએ કે આપણા વાલા વ્યક્તિ આપણાથી દૂર થઈ જાય તો આપણને કેટલો વિયોગ થાય, વિખૂટા પડી જાય તો કેટલું દુઃખ થાય, એનો અનુભવ ગોપીઓને પણ થયો. અને ત્યાર પછી તેમને અને એને એ જે તાપ ક્લેશનો આનંદ, તમે કહેશો કે આ તાપ ક્લેશનો દુઃખ થાય એમાં આનંદ ક્યાંથી આવ્યો? કે આનંદ થોડું થાય કોઈથી દુઃખ થાય પછી? તો એ માટે પણ તમારે ગોપીઓનું જ ઉદાહરણ લેવું પડે કે જ્યારે કૃષ્ણ ભગવાન ગોકુળ છોડી મથુરા ગયા તો ત્યારે ગોપીઓને કેટલું દુઃખ થયું હશે, પણ એ દુઃખ તાપમાં પણ એમને વિયોગમાં પણ એમને એક પ્રકારનો આનંદ હતો, કારણ કે તેઓ તેવું બધું પોતાનું તેનું યાદ કરીને તેઓ બધું બધાનું દુઃખ ભૂલી જતા અને એમાં એક પ્રકારના આનંદમાં રમમાણ થઈ જતા. અને એમને એમ થતું કે નહીં, અમારા કૃષ્ણ અમારી પાસે જ છે, તે એમનેથી ભૂલાતા નહીં અને તો આજે ભૂલી એના એના દેહ એને ભૂલી ન ભૂલી ગયા હોત તો આજે આપણા ગોપીઓએ પોતાનો દેહ છોડી દીધો હોત, પણ પોતે પોતાના હૃદયમાં સંગ્રહી રાખ્યો અને સંગ્રહી રાખ્યા અને પોતાની કૃષ્ણનો વિયોગ એ પોતાની મહામૂલી મહામુનિ એટલે મહામૂલી એવી મૂડી જાણી, મહામૂલી મૂડી માની અને તેને પોતાના હૃદયમાં સંગ્રહી રાખ્યા. અને કૃષ્ણનો આ જે આનંદ છે એ લૌકિક હોત તો તે દુઃખદાય જરૂર હોત, પરંતુ તે અલૌકિક હતો એટલે સદા સુહાગણ એવી મીરા, મીરાને પણ એ દુઃખનો અનુભવ થયો હતો, પણ તે પણ એમાં ખુશ હતી, કારણ કે તેને તેના પોતાના કૃષ્ણનું વિયોગથી એક પ્રકારનો યાદ કરતા એમને એક પ્રકારનો આનંદ હતો કે મારા કૃષ્ણ મારા સમક્ષ જ છે. તો એ પ્રમાણે આપણે પણ આપણા કૃષ્ણનું બ્રહ્મ સંબંધ દ્વારા આપણે એને બધું સમર્પિત કરીએ, પણ એમાં આપણો અહંભાવ ન હોવો જોઈએ, આપણે બધું એને સમર્પિત કરવાનું છે. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આગળ આપણે હજી એનું ડિટેલમાં મિનિંગ અર્થ જોઈશું. જય શ્રી કૃષ્ણ.